નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરત પીસીબી પોલીસે નવ પોઈન્ટ પાંત્રીસ લાખના ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી કરનાર શખ્સને ઝડપી પાડ્યો છે. સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરમાં દારૂ, જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સદંતર નેસ્તનાબૂદ કરવા કાર્યવાહી કરવા પોલીસને સૂચના આપેલ હોય, પીસીબી પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે એક સફેદ કલરના મહિન્દ્રા company Bolero tempo, four wheel tempo G J ઓગણીસ એક્સ શૂન્ય એક પાંત્રીસમાં મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભર્યો હોય, એ ટેમ્પો થોડી વારમાં ઉધના જોગણી માતાના મંદિરેથી પસાર થનાર છે. પીસીબી પોલીસના જવાનો વોચ ગોઠવી હતી અને આરોપી રાજેશ ઉર્ફે વીર બહાદુર સિંહને ઇંગ્લિશ દારૂ સાથે ઝડપી પાડ્યો હતો. ટેમ્પોમાં તલાશી લેતા ભારતીય બનાવટની વિદેશી દારૂની ટીંગ નંગ બે હજાર છસો અઠ્યાવીસ, જેની કિંમત રૂપિયા ચાર લાખ પાંત્રીસ હજારને ફોર વ્હીલ ટેમ્પો, જેની કિંમત રૂપિયા પાંચ લાખ મળી નવ પોઈન્ટ પાંત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ પીસીબી પોલીસે જપ્ત કરી પ્રોહિબિશન હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.